તો મોરબી જિલ્લામાં નેશનલ હાઈવેથી લઈને ગામડા સુધીના રસ્તાની હાલત અત્યંત દયનીય જોવા મળી રહી છે. બિસ્માર રસ્તા વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન બન્યા છે. ટેક્સ ભરવા છતાં પણ સારા રસ્તા ન મળતા મોરબી જિલ્લાના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોરબી જિલ્લામાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, શહેરી અને ગ્રામ્ય વિસ્તારના તમામ રસ્તા અત્યંત દયનીય હાલતમાં છે. રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા હોવાથી અકસ્માત, ટ્રાફિક જામ જેવા અનેક પ્રશ્નો ઊભા થાય છે. અનેક રજૂઆત તેમ છતાં અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. મોરબીના ઉદ્યોગકારો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને વર્ષે કરોડો રૂપિયાનો ટેક્સ આપે છે, તેમ છતાં પણ અહીંના ઔદ્યોગિક વિસ્તારના રસ્તાથી માંડીને ગ્રામ્ય વિસ્તાર સુધીના તમામ રસ્તા પર ખાડારાજ જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોએ ન્યૂઝ કેપિટલના માધ્યમથી સરકાર પાસે સારા રસ્તાની માંગ કરી હતી અને બેદરકાર અધિકારીઓ સામે આકરા પગલાં લેવા પણ રજૂઆત કરી હતી.
અરે, મોરબીની અંદર રોડ રસ્તા નામની કોઈ ચીજ જ નથી સાહેબ. મોરબીના રોડ રસ્તાની એકદમ દયનીય હાલત છે. આવડા આવડા ટેક્સ ભરીએ છીએ, આવડા આવડા ટોલ નાકા ભરીએ છીએ અને ટોલ નાકા અને ટેક્સ વસૂલ કરવામાં ગવર્મેન્ટ હાવ, અત્યારે ગવર્મેન્ટ જે છે એ કાયદેસર રોડ રસ્તાના કામ કરવામાં નહીં પણ પોતાની ફરજ નિભાવવામાં સંપૂર્ણપણે ફેલ ગઈ છે એમ કેવું હોય તો કહેવાય સાહેબ, કારણ કે મોરબીની પરિસ્થિતિ અત્યારે એટલી રોડ રસ્તાની રીતે દયનીય છે.
હાઈવેની વાત કરીએ તો હાઈવેની શું પરિસ્થિતિ છે?
હાઈવેની અંદર એક એક ફૂટના, દોઢ દોઢ ફૂટના ખાડા છે. કોઈ ગાડીઓ અહીંયાથી નીકળી શકે એવી કન્ડિશનમાં નથી. આજે તમે જુઓ ને, અમુક અમુક જગ્યાએ તો એવી છે કે રોડની હાલત, રોડ છે કે નહીં એ ખબર નથી સાહેબ.
ખરાબ છે બહુ જ.
ખાડા કેવડા કેવડા છે?
ખાડા મોટા. આગળ મેં જો એક ખાડામાંથી ગાડી કાઢી.
આ ખાડાના લીધે ટેક્સ ઓછો લે છે કે પૂરેપૂરો લે? ટોલ ટેક્સ કેટલો ભરવો પડે?
રોડ ટેક્સ, ટોલ નાકા, વીમો, પાસિંગ બધી ઓકે હોય નહીં તો તમારે ગાડી ઘરે મૂકી દેવાની, બાકી પૂરા દેવાના, પણ રસ્તા બરોબર નથી.
શું થવું જોઈએ?
રસ્તા સારા થવા જોઈએ કે ટોલ ટેક્સમાં રાહત થવી જોઈએ. રસ્તા પ્રમાણે ભલે ને ટોલ ટેક્સ લે, કોઈ અમને વાંધો નથી, પણ રસ્તા સારા નથી, ટોલ ટેક્સ પૂરું લેવાનું.
તાજેતરમાં ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો, જેને લઈ અને જો વાત કરીએ તો રોડ રસ્તાની હાલત છે અત્યંત દયનીય બની છે. જો નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, કોઈ પણ રોડ જોવા જઈએ, રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને જેને લઈ અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. બે બે ત્રણ ત્રણ કલાક સુધી લોકોને ટ્રાફિકમાં ફસાઈને રહેવું પડે છે અને આ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. સામે જ લોકો એવું જણાવી રહ્યા છે કે ટોલ ટેક્સ તો પૂરેપૂરો ભરવો પડે છે, પણ તેની સામે તે લોકોને સુવિધા મળતી નથી અને રોડ રસ્તા છે તેની હાલત જે છે એ મોટા મોટા ખાડા પડી ગયા છે અને લોકોને આ ખાડામાંથી પસાર થવું પડે છે અને પોતાના વાહનમાં નુકસાન થાય છે, તો ક્યાંક અકસ્માતના ઘટના બને છે અને ટ્રાફિક જામમાં પણ એ લોકોને ફસાવાની સમસ્યા થાય છે. અત્યારે લોકો છે આ રોડ રસ્તા સારા થાય તેવી માંગ કરી રહ્યા છે અને વહેલી તકે આ રોડ રસ્તાનું રિપેરિંગ કરવામાં આવે તેવું લોકો માંગ કરી રહ્યા છે. Harnish Joshi, news capital, Morbi.